vadodara શહેરની ટીમ રિવોલ્યુશન છેલ્લા 6 વર્ષથી એક પણ રૂપિયો લીધા વગર હરિદ્વારમાં અસ્થિ વિસર્જનનું સેવાયજ્ઞ કરી રહી છે. સતત છેલ્લા 6 વર્ષથી સ્વજનોની પાવન અસ્થિનું નિઃશુલ્ક રીતે મા ગંગાના સાનિધ્યમાં હરિદ્વાર ખાતે વિસર્જન કરવાનું સેવાયજ્ઞ vadodara શહેરની ટીમ રિવોલ્યુશન કરી રહી છે. વર્ષ 2019થી હાલ 2024 સુધીમાં ટીમ રિવોલ્યુશન દ્વારા 5870થી વધુ સ્વજનોની અસ્થિઓ વડોદરાથી હરિદ્વાર ખાતે લઈ જઈ ત્યાં પૂજા વિધિ અને મંત્રોચ્ચારના વિધિવિધાન સાથે સ્વજનોના મોક્ષની પ્રાપ્તિ માટે મા ગંગાના સાનિધ્યમાં અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. સૌથી મોટી વાત તો એ છે કે આ તમામ સેવા નિઃશુલ્ક આપવામાં આવે છે, જેમાં એક પૈસો પણ કોઈ વ્યક્તિ પાસે લેવામાં આવતો નથી. આ તમામ ખર્ચ ટીમ રેવોલ્યુશનના સભ્યો દ્વારા જાતે કરાય છે. ત્યારે હાલમાં કોઈ નાગરિકના સ્વજન સ્વર્ગલોક પામ્યા હોય અને તેમની અસ્થિઓનું મા ગંગાના સાનિધ્યમાં પારંપરિક વિધિવિધાન પૂજાપાઠ દ્વારા વિસર્જન કરવા માંગતા હોય તો ટીમ રેવોલ્યુશનના સ્વેજલ વ્યાસે vadodara શહેરના નાગરિકોને અપીલ કરી છે અને તેમનો સંપર્ક કરવા જણાવ્યું છે.
ટીમ રેવોલ્યુશન દ્વારા સતત કોરોના સમયગાળાથી આજ દિન સુધી દર વર્ષે દર મહિને ટીમ રેવોલ્યુશન vadodara શહેરના જે કોઈ સ્વજનો મૃત્યુ પામે છે, મોક્ષ પામે છે, તેમની અસ્થિનું નિઃશુલ્ક રીતે અમે એક વ્યવસ્થા અમારા સંસ્થા દ્વારા કરવામાં આવે છે, અમારા સંસ્થાના સભ્યો દ્વારા કરવામાં આવે છે. આજે પણ 40થી વધારે અસ્થિઓનું હરિદ્વારમાં મા ગંગાના સાનિધ્યમાં વિસર્જન અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું છે, વિધિ વિધાનથી, પૂજા વિધિ સાથે, પાઠ સાથે, અને જે રીતના વિધિ વિધાનમાં નિયમ લખેલા છે એ નિયમને માન રાખીને અમારી સંસ્થા દ્વારા પ્રતિવર્ષ આ જ રીતે અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે. આજે અમારી ટીમના ભાવેશભાઈ દ્વારા હરિદ્વારમાં જઈને અસ્થિનું વિસર્જન કરાવ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.